નમસ્કાર નડિયાદ, નમસ્કાર ગુજરાત. મારા ભાઈઓ બહેનો, આપ સૌને ઉત્તરાયણની ખૂબ જ શુભકામનાઓ. ઉત્તરાયણના દિવસે ભારત દેશમાં અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ તહેવાર છે. કેરળમાં, મહારાષ્ટ્રમાં, પંજાબમાં, રાજસ્થાનમાં, બિહારમાં અલગ અલગ નામથી મનાવવામાં આવે છે. ગુજરાતમાં ઉત્તરાયણ તરીકે પતંગ ચગાવીને મનાવવામાં આવે છે. તમામને મારા તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. તમારું જે હવે પછીનો સમય છે વર્ષનો, ખૂબ જ શુભદાયી નીવડે તેવી આશા. હવે આજે મેં વિડીયો એટલા માટે આ ન્યૂઝ બનાવ્યા છે કે આપને તો ખબર જ છે કે આપણને કંઈક ખોટું વસ્તુ દેખાય, જેટલું મારાથી બની શકે એટલું. ઘણા લોકો મને કોમેન્ટ કરતા હોય છે કે ફલાણી જગ્યાએ આવું ખોટું ચાલે છે, મહારાષ્ટ્રમાં ખોટું ચાલે છે કે નવસારીમાં ખોટું ચાલે છે કે મહેસાણામાં ખોટું ચાલે છે. અરે પણ ભાઈ, મેં આખા ભારત રાજ્ય, ભારત દેશમાં દરેક જગ્યાનો મેં ઠેકો નથી લીધેલો. કારણ કે મારાથી જેટલું બની શકે એટલું હું કરું ને. હું કોઈ પ્રાઇમ મિનિસ્ટર નથી ઇન્ડિયાનો. મારામાં જેટલું બની શકે એટલું, મારી તાકાતમાં જેટલું આવતું હોય એટલું હું કરું. તો એમાં તમને એવી દલીલો કરો કે આવા ફલાણી જગ્યાનું કામ, ફલાણી જગ્યાએનું બોલતો નથી ને ફલાણી જગ્યાનું કરતો નથી, તો તમે ખોટા છો, હું સાચો છું. બરાબર છે? ચાલો, આ બધી વાત જવા દો. હવે વાત એવી છે કે નડિયાદની મામલતદારશ્રીની કચેરીમાં ગઈકાલે એક વ્યક્તિએ, એક તલાટીએ પેઢીનામું બનાવવાના 500 રૂપિયા લીધા, સેમ ડે પેઢીનામું બનાવવા માટે. આમ તમે પેઢીનામું બનાવવા માટે જાઓ, તૈયાર કરાવવા માટે જાઓ, તો તમને અઠવાડિયું, 10 દિવસનો વર્કિંગ ડે, વર્કિંગ ડે એટલે વચ્ચે રજાઓ વગરના 10 દિવસ પછી તમને બોલાવે, કાં તો અઠવાડિયા પછી બોલાવે કે આવીને પેઢીનામું લઈ જજો. પણ 3 જ કલાકમાં તમને જો પેઢીનામું કોઈ કાઢીને આપે અને ત્યાંથી તમે લીધું હોય, એનો મતલબ એ જ છે કે તમે ત્યાં સામેવાળા તલાટીને રૂપિયા આપ્યા અને તલાટીએ લાંચ લીધી અને તમને પેઢીનામું કાઢીને આપ્યું. એટલે ગઈકાલે એક તલાટીએ 500 રૂપિયા લઈ અને પેઢીનામું કાઢીને આપેલ છે. અને જ્યારે અમે પિટિશન રાઇટર છીએ, અમે અમારા અરજીઓ લખીને અંદર મોકલીએ, એટલે અમારી અરજીઓમાં આ ઉંમર ઓછી છે, આ એટલે ઉંમર આવી લખી છે, આ અક્ષર આવા છે, પછી ફલાણું ઢીકણું આવું છે, એમ ગમે તે એ કરી અને પાછું અમારા ટેબલ ઉપર મોકલે અને પેલા અરજદારને ધક્કા ખવડાવે. તમને 500 રૂપિયા આપે એટલે તમે અડધા કલાકમાં, કલાકમાં તમે પેઢીનામું તૈયાર કરીને આપી દો. અને બાકી જે સિમ્પલ હોય એ લોકોને તમારે સાદું હોય, જે સાદું કામ કરાવવા આવ્યા હોય એમને તમે ધક્કા ખવડાવો.
માને એ પ્રોબ્લેમ નથી કે ધક્કા પેલા અરજદારને ખાવા પડ્યા કે, પણ તમે સરકારી નોકરી કરો છો, તમે પગાર મેળવો છો રાજ્ય સરકારમાંથી, તો તમારે શેના રૂપિયા જોઈએ? તમે લોકો તલાટી બનો છો, નોકરી કરવા આવો છો, તો આ ધંધા કરવા માટે આવો છો કે ભારતની જનતાને, ગુજરાતની જનતાને ગમે તે માર્ગે એ ઇમોશનલ બ્લેકમેલ કરીને લૂંટવાનું કે કોઈ પણ રીતે આમની જોડે પૈસા પડાવવાના, માલ બનાવવાનો? અને પછી તમે એવું વિચારતા હોય કે હું રિટાયરમેન્ટ પછી ફાર્મ હાઉસ બનાવીને રહીશ અને ટેસ્ટ કરીશ, તો આ બાબત ખોટી છે. એ ટાઈમે તમારી કિડની બી ફેલ થઈ ગઈ હશે અને એ ટાઈમે તમારા છોકરાઓએ તમને ધક્કા મારીને બહાર બી કાઢી મૂક્યા હશે. સમજ્યા? એ તમારું ફળ અહીંયા જ ભોગવવાનું છે. એટલે એ બધી બાબત વિચારતા નહીં કે તમારા એ રૂપિયા તમારા કામમાં આવશે. આ યાદ રાખજો, આ 100%ની વાત છે. એટલે આ બધું લાંચ લેવાનું બંધ કરો. જેમનું એક દિવસમાં પેઢીનામું કાઢી આપવાની તમારી શક્તિ હોય તો એને એક દિવસમાં જ કાઢી આપો. અઠવાડિયું 10 દાડા હું લેવા રાહ જોવો? તમારી સામે પેલું પત્તું 500ની પત્તી બતાવે તમને, આમ આમ એક બતાવે તો 3 કલાક, બે બતાવે તો પછી અડધો કલાક, અને ત્રણ પત્તી બતાવે તો 10 જ મિનિટમાં પેઢીનામું નીકળી જાય છે. વાહ ભાઈ વાહ, આ તો તમારી ખરી મોંમાં આયા. એટલે માનનીય જે મોટા ઉચ્ચ અધિકારીઓ હોય એમને વિનંતી કે આ બધા લોકોને, આ બધા જે આ રીતે લાંચ લે છે એમને બંધ કરાવડાવો. બાકી તઈ બોર્ડ મારી દો. જો તમારાથી એ ના થતું હોય ઉચ્ચ અધિકારીઓથી, તો તઈ બોર્ડ જ મારી દો કે ભાઈ, આ કામના 3 કલાકમાં પેઢીનામું કાઢવાના આટલા રૂપિયા, 1 કલાકમાં પેઢીનામું કાઢવાના આટલા રૂપિયા અને 10 મિનિટમાં પેઢી નામું બનાવી આપવાના આટલા રૂપિયા, એવું ભાવપત્રક લગાવી દો, બરોબર? તો જનતા હેરાન ના થાય. બરાબર છે? જય હિન્દ, જય ભારત.